ચાલો આજે બનાવીએ મારવાડી સ્ટાઇલ પાપડનું શાક. મેં અહીંયા બે કપ જેટલું તેલ લીધેલું છે. તેમાં તેજપત્તા, લવિંગ, મરી, પછી બે એકદમ ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે, એને સારી રીતે મિક્સ કરી લઈએ. ડુંગળી ચડે ત્યાં સુધી આપણે લસણનો મસાલો બનાવી દઈએ. એક ચમચી જેટલું લસણ, એમાં મેં હળદર, લાલ મરચું પાવડર, ધણાજીરું પાવડર, મીઠું અને ગરમ મસાલો બંને મિક્સ, બધા મસાલા સારી રીતે મિક્સ કરી લઈએ. આપણે જે મસાલો તૈયાર કર્યો છે એ આ ડુંગળી લાલ થયા પછી એમાં ઉમેરી દઈશું. પછી થોડું હલાવી દઈશું. મસાલો તૈયાર થાય એટલામાં આપણે પાપડ શેકી લઈએ. આ રીતે મેં થોડા પાપડ ગેસ ઉપર શેકી લીધા છે. હવે આપણે પાપડના આ રીતના ટુકડા કરી લઈશું. હવે અહીંયા આપણો મસાલો સારી રીતે ચડી ગયો છે, તો એમાં હું ટામેટાની પેસ્ટ નાખીશ. ટામેટાની પેસ્ટ નાખ્યા પછી થોડીવાર આવી રીતે ચડાવી લેવું, જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી. પછી મેં અહીંયા પાણી નાખ્યું છે. તમે તમારી જરૂર મુજબ એમાં પાણી નાખી શકો છો. હવે આ મિશ્રણને સારી રીતે ઉકળવા દઈ તેમાં આપણે જે પાપડ ઝીણા કર્યા હતા તેને નાખ ઉમેરી દઈશું. પછી થોડું હલાવી દઈશું અને તૈયાર. હવે થોડું કોથમીર નાખીશું અને તૈયાર છે આપણું મારવાડી સ્ટાઇલ પાપડનું શાક. મારી રસોઈને જોવા માટે સબસ્ક્રાઈબ, લાઈક અને કમેન્ટ કરો. જય માતાજી.